Welcome to Gujarati બ્લોગમાં તેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં છે? આપણે બ્લોગ જોતે મજામાં મિત્રો, ગુજરાતીમાં મજા આ બ્લોગ બનાવવાની મિત્રો. તો મિત્રો, અહીં ગટી નાસ્તો કરો એ મિત્રો પાછી. તો આ આપણે થોડું ઘણું લેસન કરીએ છીએ. તો મિત્રો, લેસન કરતા હતા આપણે, આ લેસન કરીએ. આ તો મિત્રો ગટુ નાસ્તો કરે છે મિત્રો. ગટુ મિત્રો જીગા બટી ગયું, ઓલા પણ બેઠો કે આ ભાણા જેવડું પડ્યું કે એટલે ત્યાં આવી ગયો ગટુ મિત્રો. મિત્રો, મસ્ત મજાના જગ્યા તૈયાર જોઈ શકો છો. અહીંયા મિત્રો આપણે ટિફિન અને આપણે ધરનો તો મિત્રો, ધરનો પડી મિત્રો, એમાં અવાજ નહીં રહેતી મને ખબર મિત્રો. એટલે હારે વાર આવે કીધી કે કરીશું મિત્રો 500 કરોડ ટોપ બદલાવ. હું હવા પૂરીને જાઉં ને હવા ને પૂરીને આવું મિત્રો. તો હવા વધી તો થોડી થોડી હવા ખુલી એ પૈસા નિહાળે મિત્રો. આવીને મળી તો બાય. આપણે મિત્રો મસ્ત મજાના નિહાળે એ છે મિત્રો. આ પૂરા આપણે યુનિફોર્મમાં થઈ મિત્રો. આ મિત્રો ગટિયાર નાસ્તો કરે, મને કેમ બોલે છે મિત્રો. હવે મેં તમે જોયું છે નાસ્તો કરે અત્યારમાં મિત્રો. એનો મિત્રો ભણીને આવે એટલે ખાવા જોઈએ મિત્રો, એટલે એની માટે ખાવાનું બનાવેલું પડ્યું હોય એટલે ખાઈ લે મિત્રો. અને એ તો મિત્રો ભૂરી આવી, ભૂરી ભાઈ હટ ભૂરી મિત્રો, ભૂરીને કહી લે દાદા એટલે વીરે મિત્રો. એટલે મિત્રો હવે આપણે મિત્રો લુગડા બુગડા બદલે નાખી, આપણે યુનિફોર્મ ચેન્જ કરી નાખ્યો મિત્રો, એટલે સાદા કપડાં પહેરી લીધા મિત્રો. મિત્રો થોડો ઘણો નાસ્તો લેવા એ મિત્રો, કંઈક લીધા બે સેવ પવાની એ 10 રૂપિયા દે લઈ લે. બસ નાસ્તો લઈને મિત્રો આપણે ઘરે પહોંચી ગયા થઈ ગયો મિત્રો. મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. આ કંઈક નાસ્તો તો આપણે નાસ્તો કરી લઈએ. હાલો, અહીં થોડો ઘણો મિત્રો આપણે સુધારવા માટે નાસ્તો બને મિત્રો. નાસ્તો તમને બતાવું કેવો નાસ્તો બને. મારો ફોન છોટે માટે સોરી મિત્રો. હા તેને મિત્રો મમ્મી ડુંગળી ડુંગળી મળે છે મિત્રો, શાક બની એટલે તમને બનાવું બતાવો કેનું શાક બની ગયું. રેડી. હાલો મિત્રો, દર્શન કરી લઈએ માતાજીના. આપણે મિત્રો દર્શન કરી લીધા. આપણે મિત્રો ડીજે અત્યારે આવેલો કોકનો ફૂલદડું છે મિત્રો, જોવા આવવાને. હાલો તારી ફૂલદડું જોવા મિત્રો. અંધારા કઈ દેખાય નહીં ભાઈ બંધ મિત્રો જાય છે એ મિત્રો ઘરે વહી ગયો મિત્રો. હાલો મિત્રો, જાય ડાયરેક્ટ જોવા જાઓ મિત્રો. એમાં શૂટ કરવાનું ભૂલી ગયો મિત્રો, ના ભૂલ્યું એટલે શૂટ કરવાનું ભૂલી ગયો, એ માટે યાર સોરી. આપણને મિત્રો મસ્ત મજાના જમીન થઈ ગયા ઊભા યાર. હવે મિત્રો પૂનમ આવે તો કાલ કઈ ખબર ન પડતી મિત્રો. તમે યાર કોમેન્ટ કરો, પૂનમ આવે તો કાલ તો ખબર ન પડતી યાર. પૂનમ કાલે તો ક્યાં જો જો યાર આજ છે કાલ કોમેન્ટ કરી નાખો મિત્રો. પૂનમ વૈદ્ય ક્યાં અને આજે છે. આજના લોંગ વિડીયો અહીં, લાઈક સબસ્ક્રાઈબ કરતા ડાયરેક્ટ નવા લોંગ વિડીયોમાં. જય શ્રી રામ, બાય બાય અને ગુડ નાઇટ મિત્રો. અત્યારે તો મિત્રો 9:30 થઈ ગયા મિત્રો, આપણે પથારીમાં થઈ મિત્રો, સુવા માટે તૈયાર થઈ ગયા મિત્રો. આજનો લોંગ વિડીયો અહીં, બાય બાય.